મોતી શોધવાને કરી શેર સમંદરની, બસવારી ઉઘાડી નથી અંતરની. સાંભળ સાંભળ, વાત કરું એક ડહાપણની. સાંભળ, વાત કરું એક ડહાપણની, ચાલને દોસ્તી કરી લઈએ દર્પણની, પછી ફરિયાદ નહીં રહેશે કોઈ પણની. ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, ચાલ લઈએ એકાદ સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની, સેલ્ફી સમજણની.
તીર્થંકરોનું યથાર્થ તત્વદર્શન.
આગલા એપિસોડમાં આપણે શ્રી ધર્મનાથ પ્રભુની દેશનામાં જે ચાર કષાયોની વાત સાંભળેલી તેના ઉપર વધારે ફોડ પાડતા પૂજ્ય ડૉક્ટર નીરુબેન અમીન.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. આપણે લાસ્ટ એપિસોડમાં કષાય ઉપર વાતો કરી. ક્રોધ, માન, માયા, લોભ, અનંતાનુબંધી, અપ્રત્યાખ્યાની, પ્રત્યાખ્યાની અને સ્વંજલન, આમ સોળ પ્રકારે થાય છે. એમાં આપણે ક્રોધ માટે ઘણી બધી જુદી જુદા જુદા ચારેય પ્રકારના દાખલા લીધા, જેથી કરીને આપણને સમજમાં આવે કે આવા બધું તો આપણે ઘણું કરતા હોઈએ છીએ. એટલે ક્રોધ થઈ જાય પણ એની પાછળ પ્રતિક્રમણ પ્રશ્ચાત પ્રત્યાખ્યાન કરીએ તો એમાંથી આપણે હળવા થઈને જ છૂટી શકીએ છીએ. એટલા માટે જ આ બધી વાત સમજવાની છે. નહીં કે આપણે એના વાત સાંભળી એટલે આપણા આપણા કષાયો બંધ થઈ જશે, એવું નહીં બનવાનું. આ તમે સાંભળશો તમે સમજાશે બી ખરું, તેથી કરી કંઈ કરીને તમારા ક્રોધમાન માયેલો અટકી નહીં જાય. એ થયા તો ખરવાના જ, કારણ કે જે આપણે લઈને આવ્યા છીએ એ નીકળવાનું તો ખરું જ. પણ એની સાથે સાથે આપણે જો આ પ્રતિક્રમણ અને પ્રત્યાખ્યાન સાચા દિલના કરશું, પશ્ચાતાપ સાથેના, તો એ હળવાથી જશે. અનંતાનુબંધીમાંથી આપણે અપ્રત્યાખ્યાનીમાં જઈશું, અપ્રત્યાખ્યાનીમાંથી આપણે પ્રત્યાખ્યાનીમાં આવી જઈશું. અને પ્રત્યાખ્યાનીમાં આવ્યા હોય તો તો સવાલ જ નહીં, તો તો ફટાફટ સ્વપુરુષાર્થી સંજલન ને બધું કરાવીને ખૂબ ખપાવી શકાય એમ છે. એટલે અપ્રત્યાખ્યાન અનંતાનુબંધી એમાં આવે ત્યારે પછી એનો પ્રોગ્રેસ થવા માંડે છે. સમકિતને લીધે પ્રોગ્રેસ થાય છે અને સર્વવીરતી ગુણસ્થાનક પ્રાપ્ત થાય છે. હવે સર્વવીરતી આ ગુણસ્થાનકમાં બીજા કોઈનો કિંચિત માત્ર દોષ ના દેખાય. આનું લક્ષણ છે શું? સર્વવીરતીનું લક્ષણ શું?
તો કે બીજાના દોષ ના દેખાય. કોઈ ગાળો ભાંડે, અપમાન કરે, ગમે તે બોલે તો એ નિર્દોષ જ લાગે એને છે, તો એનું દોષિત એ દોષિત ના લાગે એને. પછી ભલે ને ગમે તે કરતો હોય, સંસારમાં હોય, માથામાં તેલ નાખતો હોય, અત્તરના પૂમડા નાખતો હોય કે સેન્ટ પરફ્યુમ છાંટતો હોય કે ગમે તે કરતો હોય, તોય પણ એનું જબરજસ્ત સર્વવીતીનું પદ એને કર્મ ના બંધાવા દે. અને જ્યાં કષાયનો અભાવ છે ત્યાં આત્મા રહેલો છે. અને જ્યાં ત્યારે છે તો મૂળ સ્વરૂપનો આત્માનો જે છે એ ત્યાં સુધી આપણે અનુભવ દશા પ્રાપ્ત થાય એવું છે. એ તો મૂળ આત્માની અનુભવ દશા પ્રાપ્ત થવું બહુ મુશ્કેલ છે. કષાય છે ત્યાં સુધી આ ના થાય. સમકિત ના થયું હોય તો તો અનંતાનુબંધી કષાય હોય જ. અને જ્યાં અનંતાનુબંધી કષાય છે ત્યાં સુધી આત્માની કોઈ મિથ્યાત્વ જ કહેવાય. ત્યાં સુધી તો સમકિત ના થયું હોય તો શું રહ્યું? તો કે મિથ્યાત્વ. એટલે મિથ્યાત્વમાં એટલે પોતે મિથ્યાત્વી. હવે મિથ્યાત્વીને પાછું બીજાને ઉપદેશ આપવાનો રાઈટ નથી હોતો. કેમ? તો કે બીજાને મિથ્યાત્વ જ આપવાના છો ને. ચોથું ગુણસ્થાનક ઓળંગાયું હોય, સમકિત થયું હોય, આત્માનું પ્રતીતિ થઈ હોય અને ક્રોધમાન માયા અનંતાનુબંધી ગયા હોય. અનંતાનુબંધી જાય એટલે શું? પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન થાય ને તો પછી વરસની અંદર જે થઈ જાય તો એને છે તો પછી વરસની અંદરમાં જે ઉડી જાય એને આટલું પણ એને એને યાદ પણ ના રહે કે આવું કંઈ બનેલું, એટલું બધું ક્લિયર થઈ જાય. આ તો આ લોકો આપણે બધા શું કે અમે પ્રતિક્રમણ કરી લીધા, અમે રોજ સવાર સાંજ પ્રતિક્રમણ કરીએ જ છીએ ને, એમાં જેટલા જેટલા દોષ થાય ને એ તો અમે ખમાઈ જ લઈએ છીએ, એટલે અમારું તો અનંતાનુબંધી તો ક્યારનું જતું રહ્યું. એવું નથી. આપણે જે વાત નીકળે તો પાછું કેટલું બધું યાદ આવે છે, ભોગવટો આપી જાય છે. એટલે આ તો અનંત અનુબંધી પડેલા જ છે, મેં ક્લિયર થઈ જાય તો જ. અને પ્રતિક્રમણ અને વરસમાં જ થઈ જવા જોઈએ તો એ છે તો અપ્રત્યાખ્યાની કહેશે, નહીં તો છોડશે નહીં. એટલે પ્રત્યાખ્યાવરણ અધિક અપ્રત્યાખ્યાની પણ ગયા હોય, ખાલી પ્રત્યાખ્યાનાવરણી કષાય હોય જે અંદર જ પોતાને જ અંદર સીમિત હોય, બહાર કોઈને ના ખબર પડે, એ કષાય એ સ્ટેજના આવ્યા હોય તો જ બીજાને પ્રરૂપણા કરાય, નહીં તો કષાય સહિતની પ્રરૂપણા કરવાથી નરકે જવું પડે. આવું જ્ઞાનીઓએ તીર્થંકરોએ કહ્યું છે. એટલે તો તીર્થંકરો જબરજસ્ત જાગ્રત હતા. અને અને જાગ્રત જે હોય એકદમ ટોપમાં જાગૃતિમાં ગયા હોય, નાયક સ્વભાવમાં આવ્યા હોય, ત્યાર પછી તો ઉદયવશ થાય અને એને પ્રત્યાખ્યાનના કષાય બધા એને લીધે બધે જબરજસ્ત એને જાગૃતિ વર્તે, એને કષાયોને એને ઉડાડી શકે.
એટલે એનો ખૂબ બધો દ્વેષ જેનો ગયો છે એને વિતદ્વેષ ગયો છે. કોઈના માટે પણ કિંચિત માત્ર દ્વેષ નથી. એને એકાવતારી પદ મળે એવું છે જે સંપૂર્ણ વિતદ્વેષ થયો હતો. પછી છેલ્લા અવતારમાં વિતરાગ થાય ને મોક્ષે જાય. અને જો કોઈને કાચું હોય તો એના અવતાર થોડા વધી જાય, બે ચાર અવતાર વધારે થાય. એટલે વિતદ્વેષ અક્રમ વિજ્ઞાન મળે છે ત્યારે વિતદ્વેષ તો પહેલો થઈ જાય છે. કોઈને માટે દ્વેષ નથી રહેતો અને અંદર જબરજસ્ત બધા માટે સમ સમત્વ ભાવ થઈ જાય છે. અને જ્યાં જ્ઞાતા દ્રષ્ટા જ રહેવાય છે. જ્ઞાતા દ્રષ્ટા રહે ત્યારે કશાય જાય. ક્રોધનો અભાવ હોય એટલે ઓટોમેટિક ક્ષમા વર્તે, ક્ષમા અપાય, આપવી ના પડે. શું અને પ્રતિક્રમણ બધે થયા કરતા હોય છે. શું કશાય થાય એ પરવશ થઈ ગયો કહેવાય, અને પ્રતિક્રમણ સવશ છે એ પ્રતિક્રમણ કરી શકે છે. પુરુષાર્થમાં ધર્મ આવી ગયો છે. એ કશાય છે તો કર્મનો બી ના, કશાયથી જ કર્મ બંધાય છે. ક્રોધ, માન, માયા, લોભ આ ચાર કશાય છે, એનાથી કર્મ બંધાય છે, કોઝિસ સ્વરૂપે છે. અને કશાય જાય તો એ પરિણામ સ્વરૂપે કશ રહ્યા, તો પરિણામ સ્વરૂપેના કશાય જતા રહેતા વાર ના લાગે. એ પરમાણુ એ કશ એ જતા રહ્યા, કશાય જેના ગયા, પરમાણુ પણ ના રહ્યું તો એ ભગવાન થઈને ઊભો રહે છે. આ ભગવાનની આ નિશાની છે. કમ્પ્લીટ મુક્તિ, ત્યાં ભગવાન કેવળ જ્ઞાન થઈને ઊભું રહે. કેવળ જ્ઞાન એટલે શિવ આત્મા સિવાય કોઈ પણ કસ કોઈ પણ જડ કે પૂતગલ પર કોઈ પણ પર્યાયમાં પોતે પ્રવેશે જ નહીં. કેવળ આત્મામાં જ સ્થિર હોય અને પોતાના જ્ઞાન સ્વભાવે જ વર્ત્યા કરતો હોય, સ્વાભાવિક વર્તનામાં હોય. સ્વાભાવિક વર્તના એટલે તમામ જ્ઞેયો એના જ્ઞાનમાં ઝળક્યા જ કરે, ઝળક્યા જ કરે, ઝળક્યા જ કરે. એને જોવાપણું ના હોય. એ અનંતાનુબંધી જાય, પ્રત્યા અપ્રત્યાખ્યાની પ્રત્યાખ્યાની જાય, સંજલન પણ સંપૂર્ણ જાય, ત્યારે કેવળ જ્ઞાન થાય છે. અનંતાનુબંધી ક્રોધ આપણે એક કેટલા બધા કેટલા અવતારો બગાડી નાખે. એક જ વાર બાપ દીકરાને ક્રોધ થયો મોડું ના જોઈએ. એ અનંતાનુબંધી છે. અનંતાનુબંધી માન એટલે એક વખત જો અપમાન મળે પોતાને તો એટલું બધું એને અસર થાય કે જે અપમાન કરે ને આખી જિંદગી એની જોડે છે તો બોલે નહીં, મોડું ના જુએ. માન અપમાન એને એટલું બધું હાડોહાડ લાગી ગયું. અપમાનનો ભય, અપમાન જે લાગે છે, અડે છે, એ જ માન છે. માન કશાય છે.
અનંતાનુબંધી રખડાવે શું? અને એ જ માન અપમાન થઈ ગયું પણ તરત પોતે વરસ દાડામાં ભૂલી જાય તો એ અપ્રત્યાખ્યાની કહેવાય. પંદર દાડામાં ભૂલી જાય તો એ પ્રત્યાખ્યાની કહેવાય. અને આવે જ નહીં, આવતાની સાથે જ ઉડી જાય, એ સ્વંજલન કહેવાય. આવું સુંદર છે અનંતાનુબંધી માયા એટલે કપટ. આ તે બધું એવું કપટ કરે, એવું કપટ કરે તો અનંત આખી જિંદગી ભેદ પડી જાય, તો અનંતાનુબંધી કહેવાય. પછી જેમ જેમ પેલું કહ્યું ને પ્રત્યા અપ્રત્યાખ્યાની પ્રત્યાખ્યાની સ્વંજલન, ચાલ જેમ વરસમાં ખબર પડી જાય એટલું ઓછું, પછી પંદર દાડામાં તો કે પ્રત્યાખ્યાની, એક સમયમાં તો કે સ્વંજલન, ઉડી જવું જોઈએ. અનંતાનુબંધીમાંથી નીકળી જાઓ ને તોય, પણ આ તો યાદ જ ના હોય ને, ખ્યાલમાં ના રહે ને કે આવું થયેલું, કે આ ખોટું થયું છે. જ્યારે પણ વાત નીકળે તો પાછું એટલું જ ચડી જાય ને, એને નોંધ કઈ છે, ભયંકર નોંધ થઈ ગઈ કહેવાય. એકવાર કોઈ કશું કહ્યું, અપમાન કર્યું તો જાય જ નહીં. બહેનોને આમાં ખાસ હોય, કપટ મિશ્રિત હોય અહંકાર ને ભાઈ અંદર સંઘરી રાખે, ખુલ્લું ના કરે. ધારો કે એક સરસ પ્રસંગ હતો, એક બેન છે તો યંગ હતી, બેન આવતી હતી અમારી પાસે, તો એમને કહે છે કે બેન મને લગ્ન થઈ પંદર વર્ષ થયા, બહુ ભણેલી ગણેલી હોશિયાર હતી, કે મને પંદર વર્ષ થયા પણ પરણીને તરત સાસરે આવ્યા પછી એક પ્રસંગ મારા હસબન્ડની સાથે બનેલો, સાસુ નણંદ હસબન્ડને અમે બધા હતા, એક પ્રસંગ બનેલો, એમાં કહે છે કે પંદર વર્ષ થયા તોય મને મારા વરની ભૂલ યાદ આવીને મને એટલો બધો ભોગવટો આવે, એટલો બધો ભોગવટો આવે કે આજે જ જાણે થયું એટલા રીતે, એટલી ખરાબ રીતે હું એના પર ગુસ્સે થઈ જાઉં, બેફામ ગમે તેમ બોલું. એને બન્યું શું તો કે કે કંઈક આની ભૂલ નીકળી હશે આ બેનની, વહુની. તેને સાસુ અને નણંદ બે થઈને એની ભૂલ કાઢી. ખરેખર આમ એની ભૂલ નહોતી, પેલા લોકોને કંઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય કે જાણી બુજીને કરી, વોટ એવર, પણ આની ભૂલ નથી છતાં એની ભૂલ પછી બધાની વચ્ચે એણે સાસુએ વહુને કહ્યું, એટલે એને હાડોહાડ લાગ્યું. એને બચાવ કરવા ગઈ તો એની બચાવ એને કોઈ સફાઈ એની કામ ના લાગી, પેલા લોકો સ્વીકાર્યું જ નહીં. હવે નવી નવી હતી, કેટલું બોલે સાસુને એને નણંદની સામે કેટલું બોલે, સસરા બેઠા હોય, વર બેઠા હોય, બધાની વચ્ચે આ વાત નીકળી તો એને બહુ જ દુઃખ, એટલું બધું હાડોહાડ લાગી ગયું. તો કે કે મારે સાસુ બોલી નણંદ બોલી એ તો મારાથી ભૂલી ગયું, પણ મને પંદર વર્ષ થયા સુધી હજુ સુધી એ અંદરથી ખસતું નથી કે મારા વરે તે ઘડીએ મારા પક્ષનું એક વાક્ય પણ કેમ ના બોલ્યો, હું સાચી હતી, આ ખોટું હતું, આ લોકોનું ખોટું હતું એ મારો વર જાણતો હતો, છતાં એ ના બોલ્યો. એ મને એટલું હાડમાં લાગી ગયું છે, મારા મારા કાળજે કોતરાઈ ગયું છે કે છે કે પંદર વર્ષ સુધી હું ભૂલતી નથી, જ્યારે કંઈક વાત નીકળે ને તો એ મને ઉભરાય, એટલો બધો ભોગવટો આવે. તે દાડે જે રડીને મેં તાયફો કર્યો તો ફરી પાછો આજે અત્યારે એવો જ તાયફો થઈ જાય કે છે.
આને નોંધ કહી છે. શું નોંધ? કાળજા આપણે નથી કહેતા કયું પણ હું મારા કાળજે લખાઈ ગયું, હું ભૂલીશ નહીં. અલ્યા આ તો અનંતાનુબંધી માયા કરી, ક્યારે છૂટશું? આવું તો હંગરી રખાતું હશે? આપણે તો ભૂલવાની વાત છે, છોડી દેવાની વાત છે. મારવા કાપવા આવે તોય ભગવાન મહાવીરે છોડી દે. લાયા તો આપણે તો એવું કોણ મારવા કાપવા આવે છે? ખાલી શબ્દોથી જ બાણ મારે છે ને, ઓછા સીધા બાણ મારે છે. આપણે એને બાજુમાં ટેપ રેકર્ડ બોલે છે, હું તો આત્મા છું, કોને કહે છે? આ તો પાટિયાને કહે છે, મને થોડી કહે છે. હું આનાથી નોખો છું, મારા નામની ગાળો પાડે તો નામ તો પાટ્યું છે, ઓળખવા માટે આપેલું. આપણે થોડી નામ છીએ, આપણે અનામી છીએ, આત્મા છીએ, શુદ્ધ આત્મા છીએ. એને અડે જ નહીં. તો એ આ ગમે એટલું કહે તો આવે ને બારોબાર જતું રહે. મહી અડી ગયું, ટચ કરી ગયું, ત્યાં પછી આ કશાય ચાલુ થઈ જાય છે. આખી જિંદગી ભૂલે નહીં કે અરે વરસની ઉપર એ ના ભૂલે ને તો એમ જો અનંતાનુબંધી થઈ ગયા. છોડીને ફરી ફરી અનંત અવતાર અને સ્ત્રીનો ને સ્ત્રીનો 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 દેહ આવે. આ જ માયા કપટમાં, આ જ નોંધ અને ઈર્ષા દેખાયમાં એમાં જ સબડ્યા કરે, બહાર જ ના નીકળી શકે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.